સંપ ત્યાં જંપ. નમસ્કાર બાળમિત્રો, કેમ છો? મજામાં છો ને? બાળમિત્રો, આજે આપણે ઘણા બધા કબૂતરોનું એક ટોળું અને એક શિકારીની વાર્તા જોવાના છે. એ વાર્તાનું નામ છે સંપ ત્યાં જંપ. એ વાર્તા દ્વારા આપણને શું શીખવા મળે છે એ આપણે વાર્તાના અંતમાં જોઈશું. તો ચાલો જોઈએ સંપ ત્યાં જંપ. એક જંગલ હતું. એ જંગલમાં એક ટેકરી ઉપર ઘટાદાર ઝાડ હતું. એ ઝાડ પર કબૂતરોનું એક ટોળું રહેતું હતું. એ બધા કબૂતરો સંપીને રહેતા હતા. એ બધા કબૂતરોમાં એક વૃદ્ધ કબૂતર હતો, જે બધા કબૂતરોનો સરદાર હતો. એ સરદાર કબૂતરનું કહ્યું બધા જ કબૂતરો માનતા હતા. રોજ સવાર થતાં એ બધા કબૂતરો ઉડીને ખોરાક મેળવવા માટે જંગલની આસપાસના તેમજ દૂરના પ્રદેશોમાં જતા. સરદાર કબૂતર આગળ આગળ ઉડતા ને બધા કબૂતરો સરદારની પાછળ પાછળ ઉડતા. સરદાર જ્યાં લઈ જાય ત્યાં બધા કબૂતરો ખોરાક મેળવવા જતા અને આખો દિવસ ખોરાક પાણી મેળવી પોતાના જંગલમાં આવીને ઝાડ પર બેસી જતા. રોજની જેમ એક દિવસ સવારે બધા કબૂતરો અને સરદાર ખોરાકની શોધમાં ઉડ્યા. ઉડતા ઉડતા તેઓ તો જંગલથી ઘણે દૂરના પ્રદેશો સુધી પહોંચી ગયા. ઉડતા ઉડતા ઘણો સમય થઈ ગયો, પણ એમને ક્યાંય પણ ખોરાક મળ્યો નહીં. બધા કબૂતરોને તો ખૂબ ભૂખ લાગવા લાગી. એટલામાં ત્યાં એક બે કબૂતરોને નીચે એક ટેકરી પર ઘણા બધા અનાજના દાણા પડેલા દેખાય છે. તેથી એ કબૂતરો તો ઝડપથી નીચે ઉતરતા ઉતરતા બીજા કબૂતરોને કહે છે,
જુઓ જુઓ, નીચે ઘણા બધા અનાજના દાણા પડ્યા છે, ચાલો ચાલો.
બધા કબૂતરો પણ
હા હા, ચાલો ચાલો
એમ બોલી નીચે ઉતરવા માંડે છે. ત્યારે સરદાર કબૂતર કહે,
અરે અરે, ઊભા રહો, અહીં અનાજના દાણા ક્યાંથી હોઈ શકે? અહીં તો આજુબાજુ કોઈ ઘર કે ખેતર પણ નથી. આ તો કોઈ શિકારીની ચાલ લાગે છે.
પણ સરદાર આટલું બોલે તે પહેલાં તો બધા કબૂતરો દાણા મેળવવા ટેકરી પર ઉતરી પડે છે.
અને દાણા ચણવા મંડી પડે છે. સરદાર કબૂતરને પોતાના સાથી કબૂતરોને અહીં એકલા મૂકી જવાનું ઠીક ના લાગ્યું. તેથી ના છૂટકે એ પણ એમની જોડે જ એમને સાથ આપવા માટે જમીન પર ઉતરે છે અને એ પણ દાણા ચણવા માંડે છે. પણ એ અનાજના દાણા સાથે શિકારીએ જાળ પાથરી હતી. થોડી વારમાં તો બધા કબૂતરોના પગ એ ઝાડમાં ફસાઈ જાય છે. ત્યારે એક કબૂતર બોલ્યું,
અરે, મારા પગ તો આ ઝાડમાં ફસાઈ ગયા છે. અરે, મારા પગ!
ત્યારે બીજા બધા કબૂતરો પણ એક પછી એક બોલવા લાગ્યા,
અરે, મારા પગ પણ ફસાઈ ગયા છે.
અરે અરે, મારા પગ પણ ફસાઈ ગયા છે.
અરે, મારા પગ પણ.
ત્યારે સરદાર કબૂતરે કહ્યું,
મેં તમને પહેલાં જ કીધું હતું કે આ કોઈ શિકારીની ચાલ લાગે છે.
ત્યારે બધા કબૂતરો કહે,
અમને માફ કરો સરદારજી, અમારી ભૂલ થઈ ગઈ.
ત્યારે સરદાર કબૂતર કહે,
વાંધો નહીં મારા વાલા મિત્રો, હું કોઈ રસ્તો શોધું છું. શિકારી અહીં ક્યાંક નજીકમાં જ હશે. એ આવે એ પહેલાં આપણે અહીંથી ભાગવું જ પડશે.
સરદાર કબૂતર શિકારીથી બચવાની યુક્તિ શોધવા માંડે છે. ત્યારે એને એક યુક્તિ મળી જાય છે અને પછી સરદાર કબૂતર બોલે છે,
મારા વાલા મિત્રો, મને શિકારીથી બચવાની એક યુક્તિ મળી ગઈ છે, પણ હું જેમ કહું તેમ તમારે બધાએ કરવું પડશે.
તો કબૂતરો કહે,
હા સરદારજી, તમે જેમ કહો એમ જ અમે
કરીશું.
તો સાંભળો, આ ઝાડને આપણે સાથે લઈને જ ઉડવું પડશે. આપણે અલગ અલગ સમયે તાકાત લગાવીને ઉડશું તો ઉડી શકાશે નહીં. આપણે એક સાથે પાંખ ફફડાવી ઉડશું તો જ આ ઝાડનું વજન ઉચકી શકીશું અને આપણે ઉડી શકીશું. તેથી હું એક, બે અને ત્રણ કહું એટલે આપણે પાંખ ફફડાવી ઉડવાનું છે, બરાબર?
હા સરદારજી.
એટલામાં તો દૂરથી શિકારી ઝાડ તરફ આવી રહ્યો હતો. ત્યારે સરદાર કબૂતર કહે,
ચાલો ચાલો, બધા તૈયાર થઈ જાઓ, શિકારી અહીં જ આવી રહ્યો છે. ચાલો તો હું બોલું છું, એક, બે, ત્રણ.
ત્રણ બોલતાની સાથે જ બધા કબૂતરો એક સાથે પાંખ ફફડાવી ઉડ્યા અને ઝાડ સાથે જ ધીમે ધીમે ઉપર જવા લાગ્યા. શિકારી તો આ દ્રશ્ય જોઈ અચંબિત રહી ગયો અને કબૂતરોને પકડવા માટે દોડ્યો.
અરે ઊભા રહો, અરે ઊભા રહો, અરે મારો શિકાર, અરે મારી જાળ, અરે ઊભા રહો, અરે ઊભા રહો, મારી જાળ લઈને ક્યાં જાઓ છો? ઊભા રહો, ઊભા રહો.
પણ કબૂતરો તો ધીમે ધીમે કરતા શિકારીથી દૂર ખૂબ ઉપર આકાશમાં પહોંચી જાય છે અને છેવટે શિકારી દોડતા દોડતા થાક્યો અને શિકાર હાથથી નીકળી જતા નિરાશ થઈ માથે હાથ દઈને બેસી જાય છે. આ બાજુ કબૂતરો તો ઝાડ સાથે ખૂબ ઊંચે આકાશમાં ઉડતા ઉડતા જઈ રહ્યા હતા. થોડે દૂર સુધી ઉડ્યા પછી ઝાડનું વજન લઈ ઉડતા ઉડતા કબૂતરો થાકવા માંડ્યા. ત્યારે તેમાંનું એક કબૂતર સરદારને કહે,
સરદાર, તમારી યુક્તિથી શિકારીથી તો બચ્યા, પણ આ ઝાડથી કેવી રીતે મુક્ત થઈશું?
તો સરદાર કહે,
તમે એની ચિંતા ના કરો. મારા એક જૂના મિત્ર ઉંદરનું ઘર અહીં નજીકમાં જ છે. એ આપણને આ ઝાડમાંથી જરૂર મુક્ત કરશે. ચાલો આપણે ત્યાં જ જઈએ.
થોડીવાર આકાશમાં ઉડ્યા પછી સરદારના મિત્ર ઉંદરનું ઘર આવી પહોંચે છે. સરદાર કબૂતર બધા કબૂતરોને ઝાડ સહિત ત્યાં ઉતારે છે. પછી સરદાર કબૂતર હાંક મારી પોતાના મિત્ર ઉંદરને બોલાવતા કહે છે,
ઓ મારા મિત્ર ઉંદરભાઈ, ઓ મારા મિત્ર ઉંદરભાઈ, ક્યાં છો તમે? જરા બહાર આવો.
ઉંદર તો તરત જ પોતાના મિત્ર કબૂતરનો અવાજ ઓળખી જાય છે અને ઝટપટ ઝટપટ દરની બહાર આવે છે. અને ઉંદરભાઈ તો પોતાના મિત્ર કબૂતરને આવેલો જોઈ ખૂબ ખુશ થઈ જાય છે. પણ બધા કબૂતરોના પગ ઝાડમાં ફસાયેલા જોઈને ઉંદર પૂછે છે,
તમે બધા આ ઝાડમાં કેવી રીતે ફસાયા છો?
તો સરદાર કબૂતર કહે,
તમે પહેલાં અમને આ ઝાડમાંથી મુક્ત કરો, પછી હું તમને બધી વાત કરું.
ઉંદર કહે,
હા હા, કેમ નહીં.
પછી તો ઉંદર પોતાના તીક્ષ્ણ દાંત વડે ઝાડ કાપવાનું શરૂ કરે છે અને થોડી વારમાં તો આખી ઝાડ કાપી નાખે છે અને બધા કબૂતરો ઝાડમાંથી મુક્ત થઈ જાય છે.
પછી સરદાર કબૂતર પોતાના મિત્ર ઉંદરને સમગ્ર ઘટના વિશે કહે છે. આખી ઘટના કહ્યા પછી સરદાર કબૂતર ઉંદરનો આભાર માનતા કહે,
મારા મિત્ર, આજે તમે અમને મુસીબતમાંથી બચાવ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
તો ઉંદર કહે,
અરે, એમાં આભાર શેનો? એ તો મારી ફરજ કહેવાય. એક મિત્ર બીજા મિત્રને કામ ના આવે તો કોણ આવે?
તો સરદાર કબૂતરે કહ્યું,
હા, એ વાત પણ સાચી છે. તો ચાલો ઉંદરભાઈ, અમે તમારી વિદાય લઈએ છીએ. ખૂબ મોડું થઈ ગયું છે, હજુ અમારે ઘરે પણ પહોંચવાનું છે. ચાલો આવજો, ફરી મળીશું.
હા હા, આવજો.
આવજો.
એમ કહી બધા કબૂતર ત્યાંથી ઉડી જાય છે. તો બાળ મિત્રો, મજા આવીને આ વાર્તા જોવામાં? બાળ મિત્રો, આ વાર્તા દ્વારા આપણને એ શીખવા મળે છે કે બધા એકસાથે સંપીને રહે તો જ્યારે કોઈ મોટી મુસીબત આવે તો બધા એકસાથે મળીને એકસાથે પોતપોતાની શક્તિ લગાવે તો મોટામાં મોટી મુસીબતમાંથી પણ બહાર આવી શકે. આપણે વાર્તામાં જોયું કે કબૂતરોનું એક ટોળું જે હંમેશા સંપીને રહેતું હતું, પણ જ્યારે એ બધા કબૂતરો એક શિકારીની જાળમાં ફસાઈ જાય છે ત્યારે શિકારીથી બચવા માટે બધા કબૂતરો સરદાર કબૂતરની સલાહ લઈ એક સાથે પાંખ ફફડાવી જાળ સહિત ઉડી જાય છે અને શિકારીથી પોતાનો જીવ બચાવે છે. એટલે કે બધાએ એક સાથે પોતાની શક્તિનો ઉપયોગ કરી મોટી મુસીબતમાંથી પોતાનો બચાવ કર્યો. તેમ બાળમિત્રો, આપણે પણ સૌ સાથે સંપીને રહેવું જોઈએ અને કોઈ મોટી મુસીબત આવે તો વડીલોની સલાહ લઈ સાથે મળીને એ મુસીબતોનો સામનો કરવો જોઈએ, તો ચોક્કસ એ મુસીબતમાંથી બહાર આવી શકાય. તેથી જ તો કહેવાય છે, એકતામાં બળ છે અને જ્યાં સંપ હોય ત્યાં જંપ હોય, એટલે કે જ્યાં સંપ ત્યાં જંપ. બરાબર બાળ મિત્રો? તો આવજો, ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આવજો. સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ નાવડીને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ.